આજથી ડાયલ એકસો બાર જનરક્ષક પ્રોજેક્ટની શરૂઆત. અદ્યતન કંટ્રોલ સેન્ટર, પચાસ જનરક્ષક વાહનનું અમિત શાહે લોકાર્પણ કરશે. નાગરિકોની સુરક્ષા અને તાત્કાલિક મદદ માટે નવી હેલ્પલાઇન ડાયલ એકસો બાર ઇન્ટિગ્રેટેડ ઇમરજન્સી રિસ્પોન્સ સપોર્ટ સિસ્ટમની શરૂઆત. તમામ ઇમરજન્સી સેવા હવે એક જ હેલ્પલાઇન નંબર પર મળી રહેશે. તો ડાયલ એકસો બાર ઇન્ટિગ્રેટેડ ઇમરજન્સી રિસ્પોન્સ સપોર્ટ સિસ્ટમની શરૂઆત અમિત શાહ લોકાર્પણ કરશે.
રાજ્યમાં હાલ આરોગ્યલક્ષી સેવાની ઇમરજન્સી જરૂર હોય તો એકસો આઠ ડાયલ કરવામાં આવે છે અને તાત્કાલિક એમ્બ્યુલન્સની સગવડ મળી રહે છે. એ જ રીતે હવે રાજ્યના પોલીસ વિભાગમાં પણ આજથી જનરક્ષક પ્રોજેક્ટની અમલવારી શરૂ થવા જઈ રહી છે. નાગરિકો કોઈપણ પ્રકારની ઇમરજન્સી હોય તેની અંદર એકસો બાર નંબર ડાયલ કરી અને આ જનરક્ષક સુવિધામાં જાણ કરી શકે છે. પછી તે ઇમરજન્સી કોઈપણ કાયદાકીય બાબતની હોય, ગુનાખોરી બાબતની હોય, એ ઇમરજન્સી આગ લાગવા જેવા બનાવોની હોઈ શકે છે અથવા તો આરોગ્યલક્ષી ઇમરજન્સીમાં પણ રાજ્યના નાગરિકો એકસો બાર નંબર ડાયલ કરી શકે છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ દ્રશ્ય આજથી શરૂ થનારા એકસો બાર ઇન્ટિગ્રેટેડ ઇમરજન્સી રિસ્પોન્સ સપોર્ટ સિસ્ટમમાં જે વાહનો ફાળવવામાં આવ્યા છે એ વાહનોના દ્રશ્ય છે. લગભગ સમગ્ર રાજ્યની અંદર પાંચસો ને સાડત્રીસ જેટલા આ વાહનો ફાળવવામાં આવ્યા છે, જેનું પ્રસ્થાન આજે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના હસ્તે થવા જઈ રહ્યું છે. થોડી વારની અંદર અમિત શાહ અહીંથી આ તમામ વાહનોને લીલી ઝંડી આપી અને પ્રસ્થાન કરાવશે. ત્યારબાદ રાજ્યમાં આ ઇન્ટિગ્રેટેડ પ્રોજેક્ટ સપોર્ટ સિસ્ટમ એકસો બાર એ શરૂ થશે. કોઈપણ પ્રકારની ઇમરજન્સીમાં એકસો બાર નંબર ડાયલ કરવાથી એ પછી સુવિધા આરોગ્યલક્ષી હોય, એ સુવિધા આગ જેવા અકસ્માતમાં મેળવવા માટેની મદદની હોય કે એ સુવિધા પોલીસને તાત્કાલિક બોલાવવા માટેની હોય, તે સુવિધા નાગરિકોને તાત્કાલિક મળતી થઈ જશે. એટલે જે રીતે હવે એકસો આઠ ઝડપથી એમ્બ્યુલન્સ પહોંચી રહે છે, એ જ રીતે પોલીસના આ જનરક્ષક વાહન પણ ઝડપથી જરૂરતમંદ સુધી પહોંચી રહેશે. કેમેરામેન અજય પાંડે સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, ગાંધીનગર.